હેલો મિત્રો, કેમ છો? I hope you are all okay. હું આવી ગઈ છું એક નવા વ્લોગ સાથે, જે Sunday અમે. તો ચલો ગાઈસ, આ જાય છે હર્ષુના પપ્પા, જે હર્ષુને રમવા માટે મેટ લીધી છે. તો જોઈ શકો છો, તાપ બહુ જ છે. એ તો અહીંયા આગળ જ લંડનમાં જેવું લાગે કે તાપ તાપ, બટ ઇન્ડિયામાં તો આને કશું ના કહેવાય. આ તો કહે કે સમરનો તાપ છે. ઇન્ડિયામાં તો ઠંડો મીઠો તાપ કહેવાય આને તો. તો ચલો, અમે જઈએ છીએ. તો ચલો, તમને મળીએ બધા ગાર્ડનમાં. ચલો, અમે આવી ગયા છે ગાર્ડનમાં અને હર્ષુને તો ખૂબ મજા પડી ગઈ છે, કેમ કે એના જેટલા નાના નાના બેબીઝ, નાના નાની છોકરીઓ બહુ જ બધી હતી રમવા જેટલી, એટલે એને મજા પડી ગઈ છે. અહીં આગળ કબૂતર બહુ જ બધા હતા, એટલે માં હર્ષુ તો પહેલેથી એને એવું છે કે બીજાને ખવડાવવાનું પછી ખાવાનું, અને સામેવાળું ના ખાય તો બી આપણે ખાઈ લેવાનું. એટલે એને કબૂતરને બોલાવતી હતી. અને જોઈ શકો છો, ગાર્ડનમાં બહુ જ પબ્લિક હતી, કેમ કે બહુ જ તાપ હતો અને Sunday બી હતો, એટલે એના બધા છોકરાઓને સ્કૂલમાં રજા હોય. અને જો, હર્ષુના પપ્પાએ થોડું નાસ્તો કબૂતરને આપ્યો છે, એટલે કબૂતર ભેગા થઈ ગયા છે બધા. અને અમે એના માટે મેટ લઈ ગયા હતા કે હર્ષુને નીચે પેલું ઘાસ ને એ બધું વાગે નહીં અને શાંતિથી રમી શકે. બટ એ તો મેટ તો કંઈ દૂર રહ્યું, બટ એને તો બહાર જ ફરવું હતું. હવે એ ચાલતા શીખી ગઈ છે, એટલે હવે બધા નાના નાના છોકરાઓ જ્યાં દેખાય ત્યાં ત્યાં એ લોકો એની જોડે જવું જ હતું હતું એને રમવા માટે. મારે ઉપરથી એને મારે દોડવું પડતું હતું એની પાછળ કે હર્ષુ, ચલો આપણે આ બાજુ બેસીએ છીએ, એ બાજુ નહીં જવાનું. બટ જો, એને તો સાંભળવું નહીં. અને જો, અત્યારે એ કઈ આગળ ગતી રહી છે, એટલી દૂર ગતી રહી છે કે મારે બસ એને ફરવું હતું અને બધું જે ઘાસ આવે કે જે પાંદડું આવે બધું મોઢામાં નાખવું જોઈએ. નાના છોકરાઓને તો જો કે એવું જ હોય કે જે બી હાથમાં આવે બધું મોઢામાં બધું મોઢામાં જ નાખવા જોઈએ. અને અત્યારે એના પપ્પા બોલાવે છે, બટ એ ત્યાં બેઠી બેઠી સાંભળે જ છે. અને તમને સામે જે દેખાય છે, એક ફેમિલી બેઠી છે, ત્યાં બી એક નાનું બેબી છે, તો એની જોડે જ જવું હતું એને. એને તો ખૂબ મજા પડી ગઈ. ચલો, હવે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, bye.
Woke up late, missed the morning.